હળવ ફૂલ સત્સંગ પાઠકને પુષ્ટિકર.
હસતાને રમતા દાન અપૂર્વ મુક્તિગર વીતરાગ અટ્ટપટ્ટ ક્ષીણ મોહ જિનેશ્વર આપ મોક્ષ માળ પહેરાવે.
એટલે અદ્ભુત એ દાદાની કળા હતી, એવી જબરજસ્ત બોધ કળા હતી ને સાહેબ, વર્ણન ના થાય, તમે જિંદગી સુધી ભૂલી ના શકો. એક વખત દાદાનો કોટ ઇસ્ત્રી કર્યો, અને દાદાનો કોટ ક્યારે ઇસ્ત્રી કરે? દાદા બહાર જવાનું થાય, આવો જન્મ જયંતિ હોય, GuruPurnima હોય, કંઈ પણ હોય ત્યારે આમ, અથવા તો કંઈક બહાર મોટા માણસને મળવાનું હોય તો કોટ બોટ પહેરે. તો આપતો પુત્રો તો શું છે, આમ દાદા જવાના હોય ને એની 2 મિનિટ પહેલાં જ કોટ પર ઇસ્ત્રી ફેરો ફેરો કરે જોર જોરથી, સાલી ઇસ્ત્રી ઘસાઈ જાય ને કોટ પણ ઘસાઈ જાય, એટલો જોર જોરથી કોટ ઘસે. અને પછી છે ને દાદા જેવા દરવાજાથી બહાર નીકળે ને, અલા કોટ લાવ, કોટ લાવ, કોટ લાવ, તો હા દાદા હા હા, અને કોટ લાવીને સીધો પહેરાવી જ દીધો. હવે કોટ લાવીને પહેરાવી દે એટલે શું થાય? હવે દાદા તો દાદા ચીડાઈ ના જાય, કશાય મુક્ત થયા છે ને સાહેબ, આ મૂર્તિ કશાય મુક્ત છે. એટલે ધીરે ધીરે શું બોલ્યા ખબર છે? આજે તો ગરમ ગરમ નાસ્તા જેવો કોટ છે. શું છે? ગરમ ગરમ નાસ્તા જેવો કોટ છે. તો બધા સમજી ગયા આપતા પુત્રો કે સાલો લોચો પડ્યો. પણ એ ભૂલાય નહીં. આ વાત અમે કરીએ છીએ પણ ભૂલી ના શકે માણસ. હી નેવર ફોરગેટ્સ કે આવું ના કરાય. બોધ કરા તો જુઓ સાહેબ તમે એમની એક એક એવા તો કેટલા પ્રસંગો છે, વાત નહીં કરવાની. હસતા હસતા એવું આપી દે ને.
બધું યાદ દેવડાવશે, જૂનું બધું યાદ દેવડાવશે.
દાદા ભગવાનને આપતો પુત્રો છે ને કંઈ ને કંઈ સેવા બધાએ લઈ લીધી હોય, અમુક લોકો તો ખોંચવી જ લે, ખોંચવી લે. તો દાદાને મોજા પહેરાવાના, તો દાદાને મોજા છે ને અહીંથી અહીંયા સુધી આવે એવા પહેરાવે. એ કોટનના ત્યારે હતા ને, મને લાગે છે નાયલોનના જેવા હશે, અને એકદમ પોચા હોય, તે આમ હોય. તે બે મોજા લેફ્ટ રાઈટ ખબર પડે નહીં. તે એક જણો બે મોજા ના લે, લઈ શકે નહીં. લઈ લીધા હોય તો ઓલો બીજો છીનવી લે, બે શું કામ પહેરાવે તું, અમારે એક પહેરાવાનો છે, એટલે લઈ લે. ખ્યાલ આવ્યો ને? અને પછી બે જણા પહેરાવે, અને પહેરાવે તો ડાબાનો જમણામાં ને જમણા દાદમાં. એટલે દાદા ધીરે રહીને બોલે, હવે દાદા તો આ જુએ હવે કરે શું, પણ કે પોતે તો પહેરતા નથી, ઓલા પહેરાવે છે. એટલે શું કે ખબર, કેટલી સમાધિ રહી છે, કેટલી બધી જગત વિસ્મૃત થઈ ગયું છે કે કયા મોજા ક્યાં પહેરાવા ખબર જ નથી.
સ્વસ્તિ કી એક જ સેવ્ય અઘટ પ્રેમી સંપૂર્ણી નિર્ભેરી માતૃવત્સલ તે ચરણે ઝુકતા મુક્તિ.